નાવા જાસ? હા, તો ના એને જવું છે નાવા, કારણ કે હલર રાખ્યું ને એને, એટલે નાવું જ પડશે હવે. એક આ મોટો જબરો આવો.
આવવું પડે પોળા હારો.
હાલો, આવું જ શું આપણે ભાણીબેન હારતા હોય ને મામા થોડા બે.
આજ તો પણ હું કામ કર્યું એની વાત ન પૂછો, રમ સટી કામ કર્યું.
હા.
તાઈ હવારમાં જો નીણ વાઢવા ગયે, કપડાં ધોયા, બપોર ચડી ગયા. બપોર પછી ઠેસર આવ્યું હતું, બાજરો કાઢ્યો, પછી બાજરાના પૂળા બધા હાર્યા ધોડા ધોડ.
ઘણું.
જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો મસ્તીનું હવાર પડી ગયું અને આપણે જો બધું કામકાજ કરીને અને કપડાં ધોવા બેસી ગયા હતા. 8 વાગ્યાના ધોતા હતા, તો અત્યારે ઘણાય વાગી ગયા છે અને જવું છે પડામાં, નીણ વાઢવા જવું છે. તો કપડાં બહુ ઝાઝા હતા એટલે વારે લાગી બહુ. જો કેમ કે કાલ ગણેશ જુવાર આવે એટલે કાંઈ ધોવાય તો નહીં, એટલે 2 દિવસના હારે થયા હતા. તો આપણે સવારમાં ધોવા બેસી ગયા હતા, ધોઈ નાખ્યા, સૂકવી દીધા અને હવે જવું છે પડામાં નીણ લેવા. તો હાલો આપણે વાઢવાળું ખડે લાવવાનું છે અને થોડુંક બાજરું લાવવાનું છે. તો હવે જઈએ પડામાં. તો આપણે જો પડામાં પોગી ગયા છીએ અને તડકોય બહુ છે, આંખ્યું નથી ખુલે એવો એટલો બધો તડકો છે. અને આપણે ખરા તડકાના આવી ગયા છીએ નીણ વાઢવા, કેમ કે માલ ઢોર છે એટલે આપણે નીણ પૂળો તો કરવો જ પડે, કાંઈ ભૂખ્યા તો ન રખાય ઢોર. તો જો અહીંયા વાઢવાળું ખડ છે, ઓલી બાજુ છે, અહીંયા બાજરું છે. આ પેલા વાઢવાનું બાજરું, થોડુંક બાજરું એટલું જ રહ્યું છે હવે. જો આ બે જ કેરા છે થોડાક, બાકી તો આ બધે જો પૂળા વળાઈ ગયા છે. અને સામે કણે દેખાય એ વાઢવાળું ખડ છે, ન્યાય જવાનું છે વાઢવા. અને આ બાજુ જો આ થોડુંક બાજરું છે ને એ થોડુંક વાઢી નાખવી પહેલાં, પછી જઈ વાઢવાળા ખડે. તો હાલો આપણે વાઢવાનું કામકાજ ચાલુ કરી દઈએ. તો આપણે જો પડામાં ગયા હતા, થોડુંક વાઢવાળું ખડ લાવ્યા અને થોડુંક બાજરું લાવ્યા અને લઈને વી આવ્યા છીએ. આપણે ઘરે આવી ગયા છીએ અને બધા ઢોર જો ઊભા થઈ ગયા છે, કેમ કે નીણ લઈને આવી એટલે એને એમ થાય કે હમણાં નાખશે, એટલે જલ્દી જલ્દી ઊભા થઈ ગયા છે. અને આ બાજુ જો આ બાજરું ને આ વાઢવાળું ખડ ને આપણે લઈને વી આવ્યા છીએ. તો હવે હાલો ઢોરને પણ નીણ નાખી દેવી, પછી આપણે મંડવી બપોરાનું રાંધવા.
હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો આપણે જો હીરામાં ગયા હતા, હીરામાંથી આપણે આ 4 વાગે ઘરે વી આવ્યા છીએ, કારણ કે આજે કાઢવાનો છે બાજરો અને ઠેસર આવી ગયું છે.
તો હાલો હવે જઈશું આપણે બાજરો કાઢવા, તો તમને બતાવું. ઠેસર જો ઊભું છે. હાલે નહીં, તારે આવવાનું છે? શું કરવાનું તારે? બાજરો કાઢવાનો છે? તો જોઈશ ખાલી છે. તો અમારે નહીં ભાઈને જો ખાલી આ જોવાનું છે અને તમને બતાવું. જો ઠેસર આવી ગયું છે, તો આપણે હવે લુગડા બુગડા પાછી કમ્પ્લીટ કરી નાખીએ, પછી બાજરો કાઢવાનું ચાલુ કરી દેવી. આપણે બાજુમાં જો એટલો બાજરો છે એટલો કાઢવાનો છે અને આપણો છે બાજરો. તો હાલો હવે આપણે લુગડાનું પાછી વળવી. હાલો ફેમિલી, જો તો આપણે બાજરો કાઢી વાળ્યો છે અને ઠેસરે વી ગયું છે. આમાં નયનભાઈ કપાળ કાંઈક હાલ્યા છે. હે નયનભાઈ, હું આ બધું ઢૂ ભેગું કરવું છે? જો આ ઢૂ થોડું ભેગું કરવાનું છે, ભેગું કરી નાખ્યું આપણે એક અને બાજરો આટલો થયો છે. આટલો આ થયો છે ને આ કાંધાનો એટલો થયો છે, આટલો નીકળ્યો, વાંધો ન આવ્યો. આપણે ઘર પૂરતો થઈ ગયો છે. વચ્ચે તો આપણે વેચી નાખ્યું, સારો નીકળી ગયો તો આપણે ધાર્યું હતું એટલે થઈ ગયો. શીકલાના ભાગમાંથી કંઈક શીકલાએ ખાધું અને આપણા ભાગમાં એટલે આપણે આપણા ભાગમાં રહ્યો. તો હાલો ફેમિલી, હવે આટલું ટૂ ભેગું કરવાનું છે. તો નહીં ભાઈ જોઈ ઘરે મળ્યા જવા એને કીધું એટલે એને એમ થયું પપ્પા સોટાડશે કામે. હે નાવા જાસ? હા, તો ના એને જવું છે નાવા, કારણ કે હલર રાખ્યું ને એને, એટલે નાવું જ પડશે હવે. ને આપણે પછી હવે પૈસા ના નાખ્યું. તો હાલો ફેમિલી, હવે આટલું તું ભેગું કરવાનું છે, તો હાલો આટલું ભેગું કરી વાળવી. હાલો ફેમિલી, તો આપણે ડોહું ભેગું કરી વાળ્યું. આપણે આ બધું આ સુધી હતું ડોહું, એ બધું આપણે ખપડા કે સડાઈને એક ઢગલો કરી દીધો છે. અને હવે આપણે આ બાજુ ચાલુ કરી દીધું છે બાજરીની કડપ હારવાનું. કાં ભાણીબેન? અમારા ભાણીબેન તો મને હારવા જો ભાણીબેન વેકેશન કરવા આવ્યો ને અહીંયા મામા કામે તો
તમારે નથી હારવાના પોળા?
તો હું હારું તો અત્યારે સુધી તો પાણી પીવા, આપણે પાણી પીવા બેસી ગયા હતા ઘડીક. પાણી પીધું એટલી વાર લાગી, એટલે ઘણી પરો ન ખાવા દેવા તારા મામાને. તો જો આપણે એક આ મોટો જબરો આવો. હે?
આવવું પડે પોળા હારવા.
હાલો, આવું જ શું આપણે પાણી બેન હારતા હોય ને મામા થોડા બે. તો જો આપણે એક આટલો આ ઓઘો કર્યો ને બીજો બે ઓઘા કરી નાખ્યા ને હવે થોડાક રહેશે ચાર પાંચ કેરા. ના ને જો ઉપાડવાની ટ્રીક જ અલગ છે. એમ લેવાય હે, આમ તો ઢહેડ્યો જાય છે, પણ થોડા લે ને પણ.
પાંચ લીધા છે ને આ એક ધડે જાવ.
એટલે તું બાકી બહુ કરો બાહુબલી હો. આમ જોઈ લે તને બાકી એને હારવાની ટ્રીક અલગ જ. તો હાલો, તો આપણે હવે એટલા ચાર પાંચ કેરા છે તો ઘડીક આપણે હરાવી તો હાથ હાથ કરીએ તો ઝટ હરાઈ જાય. તો હાલો આપણે ઘડીક હવે હરાવવા માંડવી. પાણી બીને જો ઉપાડ્યા પૂળા છે ને સડે સોટ ના બાજુ અમારા કાકી છે. ચાલો ફેમિલી, હવે એટલે ચાર પાંચ કેરા છે તો આપણે ભેગા કરી વાળી. નળ આવ્યા છે કા પાણી થોડું ચાલુ.
આ કેમ એમ થયું? શું પૂછું? આ મેં કીધું આમાં.
હા, એ આંબામાં જવા દે આપણે નાના આંબામાં.
આજ તો પણ હું કામ કર્યું એની વાત ન પૂછો, રમસટી કામ કર્યું.
હા.
તઈ હવારમાં જો નીણ વાઢવા ગયે, કપડા ધોયા, બપોર ચડી ગયા. બપોર પછી ઠેસર આવ્યું તું, બાજરો કાઢ્યો, પછી બાજરાના પૂળા બધા હાર્યા ધોડા ધોડ.
ઘણું કામ કર્યું છે.
અને અત્યારે પાછા નળ આવ્યા છે. નળ આવે એટલે આપણે કઈ ઉપાધિ ન હોય, કેમ કે બાને બગીચો પાવાનો હોય, પાણી ભરે, એ બધું બા કરે, આપણે કઈ કરવાનું ન હોય.
હા.
અને હવે ઢોર દોવાનું ટાણું થઈ ગયું છે, તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.